એકદમ જોરથી બાઈટ કર્યું છે કે નખ છે, નખમાં નિશાન થઈ ગયા છે. જો દોસ્તો, ધામણ સાપ છે એટલે લોંગ વિડીયો બનાવવાનો ટાઈમ નથી, વિડીયો તો પછી બની જશે બીજા, પણ સાપનો જીવ બચાવવો એ પહેલાં મહત્ત્વનું છે. એટલે આપણે પહેલાં તો સાપ ઝાડમાં આ રીતે કંઈક ફસાઈ ગયેલ છે એને નીકાળીએ.
એ ભાઈ,
જો દોસ્તો કે એને મોઢું પકડેલું હતું તો એ બાઈટ કરી લીધું છે. જો
એ ભાઈ, મો ધ્યાન રાખજે.
તમે જી શાંતિ રાખો.
શાંતિ રાખો.
જો દોસ્તો કે જોરદાર એકદમ બાઈટ કરેલું છે. જો આમાં દોસ્તો સાવચેતી રાખવામાં પણ એના જીવ બચાવવા માટે આવી રીતે બાઈટ ક્યારેક થઈ જતું હોય છે કે આપણે એનું બીજા હાથે મોઢું પકડી અને પછી આ હાથેથી મેં કીધું એને છોડાવવું, તો આવી રીતે જુઓ કે એને બાજુમાં લઈ જતા એને બાઈટ કરી લીધું છે. ને ધામણ સાપ છે, જો ઇન્ડિયન રેટ સ્નેક.
આ કેટલોક ઝેરી હોય સાહેબ, બિનઝેરી હોય.
હવે એને ઉપર આવી આવે. આમ જવા.
જો દોસ્તો એકદમ મોટો બધો ધામણ સાપ છે. જો અને દોસ્તો બાઈટ એટલે એકદમ જોરથી બાઈટ કરેલું છે. જો
નખમાં શકો.
ઓલું બાજુમાં આ મેન છે ઇન તો હમ બસ બસ તોડી નાખે ત્યારે એક મિનિટ. જો કે પેલા તો ભાઈનો ફોન આવ્યો હતો ને ભાઈ આપણે સાપ ગયડો તો આમાં ઝાડમાં ફસાણો અને કેટલી વાર થયા ફસાણો તો
અડધી પોણી કલાક થઈ ગઈ ભાઈ.
અડધી અડધી કલાક થયા ફસાણો હશે. જ્યારે એને મને કોલ કર્યો ત્યારે પાંચ દસ મિનિટ થઈ હતી કે ભાઈ તમે જલ્દી આવો તો સાપ બચી જશે ને નકર વાર લાગશે તો ફસાઈને તડપડિયા મારે છે કે મરી જશે.
ત્યારે દસેક મિનિટ થઈ.
આની પહેલાં પણ એનું કહેવાનું એમ થતું બીજી બાજુ ઝાડ છે, બે ત્રણ દિવસ પહેલાં ત્યાં પણ મરી ગયો હતો. તો આપણે અહીંયા અડધી કલાકમાં પહોંચી ગયા અને એને ફાઇનલી જીવતો જ બચાવી લીધો છે, કાઢી લીધો છે ઝાડમાંથી. હવે આપણે આને બાચકાની અંદર પેક કરી પૂરી અને પછી એને જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું.
Thank you ભાઈ.
દોસ્તો આની બાઇટ એટલા માટે કર્યું છે કે કેટલી વારથી આમના ફસાયેલો હતો અને એકદમ ખારો થઈ ગયો હોય એના હિસાબે, કેમ કે ધામણ સાપ છે એ ઘડીકમાં કોઈ કારણ વગર કે બાઈટ નથી કરતો, પણ અત્યારે એને એકદમ ખારો થઈ ગયો છે અને બાઈટ કરી લીધું છે. જો ભારતભરની અંદર પચાસ હજાર માણસ છે એ લગભગ બિનઝેરી સાપના બાઈટના હિસાબે મરે છે. કેમ કે આવા સાપ છે એ બિલકુલ બિનઝેરી આવે છે ને આમાં કોઈ જ પ્રકારનું ઝેર નથી આવતું. આવા સાપ જ્યારે અને એકદમ રૂપના એટલા ખતરનાક દેખાવ હોય છે કે આવા સાપ જોઈને ભલભલાય ડરી જતા હોય છે. અને આવા સાપના બાઈટથી ઘણા માણસ, પચાસ હજાર માણસ આપણા ભારતભરમાં મરે છે બિનઝેરી સાપના બાઈટના હિસાબે. અને આજે ફરીવાર એક બાઈટ કર્યું છે. જુઓ કે એકદમ જોરથી બાઈટ કર્યું છે કે નખ છે, નખમાં નિશાન થઈ ગયા છે. જુઓ, આવા સાપ બાઈટ કરે તો કહેવાનું એટલું જ થાય કે સરકારી કોઈ પણ હોસ્પિટલે ચાલુ ચાલ્યું જવું, દવાખાને ચાલ્યું જવું. આવા સાપના બાઈટથી જરાય ડર નહીં રાખવો, ડર ડર રાખ્યા વગર આરામથી હોસ્પિટલે ચાલ્યું જવું એટલે કશું જ નહીં થવાનું. જો તમને આવા બિનઝેરી સાપ બાઈટ કરશે ને તમે ડર રાખશો તો પછી હૃદય બેસી જશે ને માણસ ડરના હિસાબે મરી જાય છે. એટલે ઝેરી હોય કે બિનઝેરી સાપ ગમે ત્યારે બાઈટ કરે ત્યારે તુરંત હોસ્પિટલે ચાલ્યું જવું, કોઈ જાતનો ડર રાખ્યા વગર. જો દોસ્તો, એને ઝાડના નિશાન પણ થઈ ગયા છે, પણ એટલા બધા ઊંડા અંદર બેઠા નથી હજી. જો મિત્રો, જોરદાર બાઈટ કરેલું છે. પણ આવા સાપ જ્યારે બાઈટ કરે ત્યારે ડરવાનું નથી થતું, હિંમત રાખવાની એટલે કશું જ નથી થતું. આમ તો બિનઝેરી છે, જો કે અમે કાયમી માટે આનું રેસ્ક્યુ કરતા હોય એટલે અમને ખ્યાલ હોય છે, એટલે કે જરાય ડર નહીં રાખવાનો. અને બિનઝેરી છે, આમ પણ ડરવાની વાત નથી. આ તો માહિતી આપવાનું કારણ એક જ છે કે ક્યારે પણ તમને આવા સાપ બાઈટ કરે તો ડરશો નહીં. અમને તો કાયમી માટેનું આવું કામ હોય છે એટલે ઘણી વખત બાઈટ કરી લેતા હોય છે, પણ તમારે આવા સાપના બાઈટના હિસાબે બીવાનું નથી. આ બિલકુલ બિનઝેરી આવે છે અને આજે તમે જોઈ લ્યો, આ બિનઝેરી જ છે. અને તમે ચોવીસ કલાકની અંદર તમે ખાલી એક હોસ્પિટલે જઈ અને ધનુરનું ઇન્જેક્શન અપાવી લ્યો તો પણ ચાલે છે. ચાલો તો દોસ્તો, સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. ધન્યવાદ, આભાર. વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.